ભાઈને કાંઈ વાંધો નહીં, જોઈએ.
સાવરકુંડલા આપણા નામે કરવાનું છે કાકા.
અરે પણ એમ થતું હોય છે. જય શ્રી રામ બધા મિત્રોને. હું કે ડાયરો મોજ. તો હવે ઘણા સમય પછી આપણો પાછો આવે એટલે જોઈ અને આખો જોજો, બહુ મજા આવવાની છે, ઇન્ટરેસ્ટિંગ થવાનો થોડોક, બરોબર? તો અમે બી જઈ ભાઈ મૂવી જોવા. કયું મૂવી છે એલા?
સિકંદર.
સિકંદર અને બીજું છાવા મૂવી છે. તો જઈએ ને હવે જોઈ કયું જોવું એ નક્કી કરી અને તમને દેખાડી, બરોબર? તો કાંઈ વાંધો નહીં.
એમાંય કેવલભાઈ ને માન માન પરમિશન મળી હોય.
માઇન્ડ માઇન્ડ પણ એટલે પણ કાકા રાતે અઢી અઢી ત્રણ ત્રણ વાગે મૂવી જોવાના બધા. હવે શું હવે
કામમાં એવું
આપણે કઈ એવો નવરો ન હોય, સમજ્યા મિત્રો? કારણ કે આપણે ધંધાવાળા માણસ.
એ
તો હવે મળી આગળ, બરોબર? સીધા શું કરી શું નહીં તમને જઈ.
ટ્રાફિક
અહીંયા જોવો ટ્રાફિક.
હાલો નવ નો સો ના.
તો આપણે પૂગી ગયા મિત્રો, હવે જઈએ લિફ્ટમાંથી ઉપર.
એમાં મમ્મી કે ને એટલે દે
તો હવે જઈ કયું જોવું પેલા? ભાઈ ફોનમાં વાત કરે છે, સિકંદર જોવું છે એમ કહે ભાઈ.
સિકંદર.
તો કાંઈ વાંધો નહીં, હવે જોઈ લઈ સિકંદર, બરોબર?
મારી લિફ્ટ આવી જાય એટલી વાર છે.
જો લિફ્ટ આવી ગઈ એક,
ખુલ જા સીમ સીમ.
તો હવે જઈ. મિત્રો આપણું મૂવી થઈ ગયું છે પૂરું અને કયું જોયું? સિકંદર જોયું આપણે, સિકંદર જોયું ને.
સિકંદર.
હવે આ ભાઈ કે આપણે ગોલા ખાવા, તો આવી ગયા ગોલા ખાવા. એ મને ખાવા શું ફોનમાં મથે ચમન? ઓય
મથવું પડે.
શું મથે જોવા તો દે આ બધાને.
દાર કરીએ અહીં બેઠા બેઠા.
બસ અમારે બીજું શું? તો હાલો ભાઈ ગોલા ખાઈ લઈને પછી મળે, બરોબર?
A few moments later.
હવે આપણે મૂવી થઈ ગયું છે પૂરું અને હવે જઈએ ઘર તરફ અને હવે ઉઈ જાય ગોદડા ઓઢીને તમે ઉઈ જાઓ. હવે મળી સીધા કાલે સવારે, બરોબર છે? તો બની રહેજો વ્લોગમાં, મજા આવશે તમને, બરોબર? તો મળી કાલે સવારે.
The next day.
જય માતાજી મિત્રો, હું કે ડાયરો મોજમાં. તો સવાર પડી ગઈ છે. ગુડ મોર્નિંગ બધા મિત્રોને પહેલાં તો. અને હવે આ જઈએ છીએ આપણે, તમે કીધું ભાઈ ઇન્ટરેસ્ટિંગ છે થોડોક, કીધું હતું ભાઈ આપણે જવાના છે ગામડે. તો ગામડે આપણે હું પરમ મિત્ર ખુશાલ, આપણે બે અમે બે ઉગી ગયા છે ગામડે. શું કે ભાઈ, મજામાં?
ગલિયું ગલિયું ફેરવામાં અમને ખબર એ નથી.
ગલીઓ ગલીઓમાં ફરી મોજ કરી. હવે જઈ સીધા, તો હવે હાલતા રહી, થોડો ઘણો નાસ્તો પાણી કરતા જઈ. તો હાલો હવે શું કરી તમને દેખાડો, બરોબર? આગળ બની રહેજો, મજા આવશે તમને વ્લોગમાં. તો હવે કરી જઈએ અને મજા ભાઈ કઈ અહીંયા ગામડા આવી એટલે મજા તો કંઈક અલગ પ્રકારની જ હોય, નેક્સ્ટ લેવલ.
પૂછી જવું
શહેરમાં નો મજા આવી, ગામડામાં મજા આવે. તો હવે તો છેલ્લી ઘડીમાં રખડી.
પાંચ વીઘાનો વાંદો કર્યો છે.
તો હવે તો હવે જઈએ, હાલો આગળ શું થાય, મજા જ આવશે.
દહક વીઘા વરકવાનું છે, પંદરક વીઘાનો કબજો કરવાનો છે.
જો કે પંદર વીઘાનો કબજો કરવો હોય કુશાલભાઈને, કાંઈ વાંધો નહીં, જોઈએ.
સાવરકુંડલા આપણા નામે કરવાનું.
देखा आपने लापरवाही का नतीजा है।
અરે પણ એમ થતું હોય છે,
જય જીવરાજ ભુવન આવી ગયું છે. કાલની આપણું નામ હશે.
હજી તો આગળ જવાનું હોય ઘણું, હજી તો ઘણું હાલવાનું. ભાઈ આપણે ક્યાંથી ટેકથી ઉતરીને આવ્યા ખબર તને? કેટલું હાલ્યા, કેટલું હાલ્યા ભાઈ. હવે જઈ, હવે જો કે પૂગવા જઈવા છીએ, તો હાલ્યા જઈએ હવે આગળ.
મારું સટબટ ભીનો થઈ ગયો હે.
પરસેવો એટલે ગરમી બહુ છે હો ભાઈ ગામડામાં, શહેર કરતા ગામડામાં ગરમી વધારે છે. હા એલા
તમારે અહીંયા તડકો એવો પડે, અમારા ગામડે આવો લોકો મને કોઈ દી કાંઈ થાય
તમારે ભાઈ દરિયા કાંઠો છે ને, અમારે દરિયા કાંઠો બહુ આગો પડી જાય સાવરકુંડલામાં. તો તો હાલો હવે જઈને મળી સીધા, બહુ વાત નથી કરવી ખોટી.
દરિયા કાંઠો અહીં હે જ નહીં અમારે.
Two thousand years later.
તરવેણી સંગ.
મિત્રો આપણે આવી ગયા એ પાછા ગામડેથી. ગામડેથી જે માંડવાનું હતું ભાઈ, વિધિ વિધિ કાર્ય પતી ગયો બહુ સંપૂર્ણ.
બે મહિના પહેલા આવી ગયો.
અને હા જા ને હવે તો આવી ગયા પાછા ને આ ભાઈ બનાવે છે હવે મેગી બનાવે છે. તો હવે જોઈ કેક બનાવે ચાખી બરોબર મેગી, અને તમને કેક ભાઈ કેક મેગી બનાવે થઈ ગયો હોય. હાય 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 અડાતો નથી લેવું તો જો.
હવે ડાયરેક્ટ કાકા ને એટલે ત્યાં રાખ્યો બાજુ.
હે તારા ભાઈનો મગજ જયો ને.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જુઓ મિત્રો આવી કંઈક મેગી બને હે. આ ભાઈ પોતે તો ભાઈ મેગી બનાવે. હવે બે ભેગા થઈ જાય કંઈક ના કંઈક કાંડ હાલતા છે બરોબર ને?
અમે બનાવી મેગી.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, okay, okay, okay.
तड़प नहीं, तड़प नहीं।
તો કેવીક મજા આવી ભાઈ બંધ?
પાણી નાખવા દો.
અત્યારે પડી ગઈ હાન ને અમે ગયા હતા જમવા, પંજાબી ખાઈને આવ્યા કૃષ્ણામાં.
પંજાબી ખાઈને આવ્યા. બિલ બારસો પચાસ નું ફાયડું.
અરે પણ હવે જઈએ સોડા પીવા બરોબર. હવે કઈ સોડા પી તો કઈ નક્કી નથી. હવે સાદી સોડા પીને હવે ગોદડા ઓઢીને સુઈ જાય, કારણ કે ઉનાળો હોય એટલે એસી સિવાય તો હાલે નહીં આ બધાને.
સાદી હો ભાઈ, આપણે સાદી. હા હા હા.
તો હવે સુઈ જાય બરોબર. વ્લોગને અહીંયા જ આપણે વિરામ દઈએ છીએ. તો તમને વ્લોગ કેવો લાગ્યો જરાક કહેજો કોમેન્ટ કરીને, લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો, શક્કરપારા કરી નાખજો બરોબર ને?
શક્કરપારા.
સબસ્ક્રાઈબ એવું કંઈક અમને બોલતા નથી આવડતું બહુ, પણ શક્કરપારા કરી નાખજો એટલી ખબર છે.
સબસ્ક્રાઇબ.
તો જય માતાજી બધાને.